એ તો મને નથી ખબર, હાર્દિકભાઈને ખબર છે. ટ્રેન આવી ગઈ. અરે
મિત્રો, ફરીથી મારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ભાઈ બધા જય શ્રી રામ અને જય માતાજી. તો હજી તો નાઈને હું ફ્રેશ થયો અત્યારે બપોર વચ્ચે ત્રણ વાગે. ધીમેથી બધા સૂતા હે અત્યારે, એટલે ધીમેથી બોલવાનું થોડું. બાકી કોઈને એવો તડકો કેવો હે. મેં કીધું ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થયા હતા. મેં કીધું એને વિડીયો ચાલુ કરી દે, કેટલા દીથી આ વિડીયો સારો નથી આવ્યો અને ભાઈ રેગ્યુલર વિડીયો હમણાં આવતા નથી. તો ભાઈ રેગ્યુલર વિડીયો જ નથી આવતા, બાકી એના ઓલા મિની બ્લોગ એ તો રેગ્યુલર આવે જ છે. જો કે દરરોજના તો નથી જ આવતા, દરરોજ બનાવવામાં મેળ નથી આવતો એટલે નથી આવતા. બાકી આ બાજુનો ભાઈ હાથ દુખે હે તો એને ફોન પકડવામાં પ્રોબ્લેમ થાય થોડો. બાકી હજી હમણાં ફોન લેવાનું કંઈ નક્કી થયું નથી. તો તો ભાઈ દોસ્તાને મેસેજ આવી ગયો કે હાલો આપણે ઘરે. અમારે પબજી ભાઈ કે ને ક્યારેકને ડિલીટ કરવી ગયો, એને વિડીયો ઉતારવામાં બહુ એને તકલીફ આવે, વિડીયો ઉતારતો નથી એટલે. બાકી તો બધા હોઈ ગયા હે. તો હા, હાલો આપણે દોસ્તની ઘરે ભાગી પાણી પાણી પીને, પાણી પાણી તો પી લીધું ને હવે પાછો હે ને કાનાની ઘરે હવે ભાગી, કારણ કે ત્યાં હવે કે ગેમ રૂમમાં આવો તો હાલો. મેં કીધું ઉઈ ગયા, ચાલો નીકળી. જરા ફોન ચોટે ભાઈ, ગરમ થઈ ગયો ને તો અહીં ઉનાળાનો ભાઈ આ બહુ આ ફોન બહુ ગરમ થાય, ચોટી ગયો. બાકી ચંપલા પડ્યા હે, આવી ગયા છે બધા ભાઈ અત્યારે તો.
તો ભાઈ રેલવે સ્ટેશન આવી ગયા ભાઈ, તો બધા આગળ વહી ગયા. બાકી તો જાય રહ્યું રેલવે સ્ટેશન કેટલા દિવસ પછી એવો તડકો એવો અને આવવાનું મન નહોતું થતું. તો હવે આપણે આગળ જઈએ. હાલો અહીંયા આગળ વયા ગયા તો હાલો નીકળી.
મારા તો લે છે એનું ત્રણસો નું આવ્યું. આ કેવું છે? હે ને મસ્ત છે, કેવું મસ્ત.
બે ગયા પાછા બધા.
મારા બે સાડા ત્રણસો નું આવ્યું.
એ એ ગિફ્ટ આવ્યું કાંઈક.
તે બે લીધા. તો તો આમ થાય પહેરવા તો જોતા જ હોય. આ મસ્ત હે. તો પછી
પપ્પા કઈ ગયા?
કેવું હે? શેરી હે ને મસ્ત બચારા.
શેરિયા.
મને તો આ બહુ હિંગળાજ ને આવું જ હતું પણ એના જવું તાર.
મારે આ અહીંયા લાખું જો હે. તમારે એકલા એકલા દ્વારકા જવું હે.
મંગળવારે જવું હે?
માધવીની બે.
અમારે બુધવારે રજા થાય ત્યાં.
ક્યારે?
મંગળવારે આવી જવાય એમ.
આને પણ રજા ન હોય બુધવારે. પછી અમને એટલા રજા ન મળે, પછી બુધવારની ગુરુવારની બે ની પડે. હવન નથી ગુરુવારે તો એની પડે.
એમ તો મારે ન પડે બુધવારે ને ગુરુવારે.
પણ પછી મારે ન પડે. મેં હમણાં કેટલી પાડી આવડી પરીક્ષાની?
કેટલી?
આઠ દી.
આખું અઠવાડિયું.
આઠ દી નહીં, નવ દી. બુધવારથી બુધવાર કેટલા દી થાય? આઠ દી, બુધવારથી બુધવાર. બુધવારથી ગુરુવાર, આજ તો બુધવાર રહી ગયો, કાલનો દી ની રજા, નવ દી ની રજા થઈ.
આને એક છે ને, આને ફોન કર્યો ત્યાં પૂગી ગયો, પછી કે ઓના પપ્પાને. એ એ આજે ગિફ્ટ શું હે એ તો કે ગિફ્ટનું પ્રોગ્રામનું શું છે?
હે એટલે આ આ હાર્દિકભાઈ સવારની વાત કરે છે, બપોરની.
કાંઈક છે, શું છે પ્રોગ્રામ?
એ કે ચિરાગ પ્રોગ્રામ દેવાનો. મેં કીધું હું મને મેં મને તો કે તો અંકિત અંકિત અને હાર્દિકભાઈ શું કીધું ખબર છે?
મને નથી ખબર, હાર્દિકભાઈ કહેતા હતા,
કે ચિરાગે તને નથી કીધું. મેં ના ના, તી કેન પૂછી લે, જેને કેવું હોય છે ને તી કે. હવે તારી ઈચ્છા હોય, તારે હું કેવું હોય કે, નકર કાંઈ નહીં.
મેં એમ નથી કીધું. કેવું હોય કે ને કાંઈ નહીં.
હા
બાકી થયું.
હું હેલા કેતો ખરી. ઓય તું એ બેને કેવા માંડ્યો, હાર્દિકભાઈ ને કેવા માંડ્યો?
હાલો.
ક્યાં ક્યાં ખબર
કઈ વાંધો નહીં ભાઈ, ફોન નો
કોને ખબર?
કઈ નહીં. હવે હું
એ તો મને નથી ખબર, હાર્દિકભાઈને ખબર હે.
ટ્રેન આવી ગઈ.
અરે
જઈને રખડી આવીને
રખડો રખડો રખડો.
રખડો આવજો હો.
એટલે ક્યાં એટલે અંદર બેહી ગયો એટલે હજી તું.
હાલ તું અંદર.
બસ ભાઈ, ટ્રેનમાં બહુ અમે આયલા, હવે નથી જવું, હવે નથી જવું,
હું આયલો રેવા દે, હું આયલો જ છું તારી જેમ.
બહુ ગયા અમે, હવે નથી જવું. આજે જો મેં અહીં આવીને બેઠા હતા, આખો દી પબજી રમે એમાં વિડીયો નથી ઉતરતો, આજ બંધ કરી દીધી.
એમ સારું કહેવાય તો.
સારું લ્યો, પૈસા નાખ્યા હતા હમણાં.
હા મેં તો બધું બંધ કરી દીધું ભાઈ.
અર્જુન જઈએ ખબર હે કે યોગીમાં?
ક્યાં ક્યાં જઈએ?
યોગીમાં હા,
યોગી હોન્ડામાં જઈએ. મારે ત્યાં હે બે જણાની જરૂર.
ક્યાં? રાજકોટ.
આવું તારે વિચારો, જયંતિને બોલાવી લો.
એ નો આવેલા ખબર હે, સીએનસી આંકવા જાય, સીએનસી.
ઈ યાર સીએનસી કે સીએનજી રિક્ષા
હા જોયું કઈ? સીએનસી સીએનસી આંકવા જાય.
તો કઈ ખબર નહીં હો મોટા.
ટ્રાફિક કેમ છે ભાઈ
જા વીડિયો ઉતારતો જા.
અત્યારે? આવ્યો સારું, હાલો ભાગી હાલો.
હા આવજે.
એટલે એ ફોન ઉપાડ, ફોન ઉપાડ. દીવુન તેડતી જવાની હે ને?
મારો ફોન તો ઘરે છે.
હા તો દીવુન ફોન આવ્યો, જાય આગળ ઊભી હાલ.
આનો પગાર કેટલો છે? આનો પગાર, આનો બ્લોગ બંધ કર.
કેમ?
તો ભાઈ તમને વિડીયો જરા કંઈ ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ભાઈ તો ભાઈ બહુ એને વિડીયો બનાવ્યો નથી કે વાડીએ વાડીએ એને ગયા નહોતા. તો તો ભાઈ ગરમી એવી છે તો ભાઈ મારે તો બીજું કંઈ કહેવું નથી. હવે આવી રીતે રેગ્યુલર વિડીયો આવે એ સારું આપણા માટે. તો ભાઈ તમને જરી કંઈ ગમ્યું તો લાઈક કરી દેજો, ચેનલ પર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thanks for watching, bye.